ઝાલાવાડની પ્રથમ શાળા લખતર ખાતે આવેલ રૂપાળીબા પ્રાથમિક શાળાનો આજે 172મો સ્થાપના દિવસ છે. સૌરાષ્ટ્ર તેમજ ઝાલાવાડમાં અનેક ગૌરવવંતા ઇતિહાસો અને ઐતિહાસિક ધરોહર જોવા મળી રહી છે, જ્યારે તે સમયે રજવાડા વખતમાં રાજવીઓ પરિવારો પ્રજાજનો માટે કેવી રીતે અને કેવા કામો કરતા હતા તેને આજે પણ લોકો યાદ કરી રહ્યા છે. લખતર શહેરના આથમણા દરવાજા સામે આવેલ શ્રી રૂપાળીબા પ્રાથમિક શાળાનો આજે 172મો સ્થાપના દિવસ છે. આ અંગે ઇતિહાસ પ્રેમીઓ પાસેથી મળતી વિગતો મુજબ લખતરની રૂપાળીબા પ્રાથમિક શાળા નંબર 1 એ સમય એટલે કે આજથી 171 વર્ષ પહેલાં લખતરના રાજમાતાએ 1853ની સાલમાં શિક્ષણનું મહત્ત્વ સમજીને તે વખતે આ શાળાની સ્થાપના કરી હતી. 15 વિદ્યાર્થીઓની માત્ર શરૂઆત કરવામાં આવી હતી, જે આ શાળાના પ્રથમ વિદ્યાર્થી તરીકે લખતરના પ્રજાવત્સલ રાજવી કરણસિંહજી બાપુ સહિત અન્ય મહાનુભાવોથી શાળાની શરૂઆત થઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાની આ એક જૂની શાળાને શિક્ષણ જગતમાં ઐતિહાસિક દરજ્જો મળે અને હાલની પેઢી તેમજ આવનાર પેઢી માટે શાળા પ્રેરણા તીર્થ બને તે માટે શિક્ષણ વિભાગ દ્વારા અને સરકાર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી ઇતિહાસ પ્રેમીઓ તેમજ પૂર્વ વિદ્યાર્થીઓની માંગ ઉઠવા પામી છે.
લખતરના આથમણા દરવાજા સામે આવેલ શ્રી રૂપાળીબા પ્રાથમિક શાળાનો આજે 172મો સ્થાપના દિવસ છે. ઝાલાવાડમાં અનેકો ગૌરવવંતા ઇતિહાસ તથા અનેકો ઐતિહાસિક ધરોહરો આજે પણ જોવા મળી રહી છે. રજવાડાના સમયે રાજવીઓ પ્રજાના હિત માટે કેવા અને કઈ રીતે કામો કરતા તેને લોકો આજે પણ યાદ કરી રહ્યા છે. તો વાત કરવા જઈએ લખતર ખાતે આવેલ રૂપાળીબા પ્રાથમિક શાળાની, તો જે તે સમયે લખતરના રાજમાતાએ શિક્ષણને ધ્યાને રાખીને આજથી 171 વર્ષ પહેલાં, એટલે કે તારીખ 7/6/1853ના રોજ લખતર ખાતે આ શાળાની સ્થાપના કરી હતી, જે શાળા ઝાલાવાડની પ્રથમ શાળા હતી. 15 વિદ્યાર્થીઓથી શરૂઆત કરેલી આ શાળાના પ્રથમ વિદ્યાર્થી તરીકે લખતરના પ્રજાવત્સલ રાજવી શ્રી કરણસિંહજી બાપુનું નામ આજે પણ શાળાના દફતરે જોવા મળી રહ્યું છે. સ્વતંત્રતા સંગ્રામની આખે આખી લડાઈની સાક્ષી પૂરતું આ શાળાનું બિલ્ડિંગ આજે પણ અડીખમ ઊભું છે. તો હાલ આ શાળાનું માત્ર શાળાના બિલ્ડિંગ પર આવેલ પતરા અને લાકડા જર્જરિત હાલતમાં છે, જેથી આ પતરા અને લાકડાનું સમારકામ કરવામાં આવે તેવી લખતરના શહેરીજનોની લાગણી સાથે માંગણી જોવા મળી રહી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Maa News Live, Lakhtar, Surendranagar.